હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી હવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજ જવાનું અમારા પોણી વાળવા. આજ છે પાછી પૂનમ. તો અમારા ગામમાં પંચમુખી મહાદેવજીના મંદિરમાં પૂનમ ભરવા જવાનું. તો વહેલી સવારે જો નાસ્તામાં કચરિયું ને ચીકી અને ચા અને બાજરીનો રોટલો ખાઈને જઈએ પહેલાં પોણતમાં અને પછી આવીને જવાનું મહાદેવજીના મંદિરે પૂનમ ભરવા. તો તમને પણ દર્શન કરાવીશું. તો બ્લોગમાં બન્યા રહેજો. લેવડો ચા પીવા. તો અમે જો આપણે આવી ગયા ખેતરે અને લસકાન ત્રણ પાળીઓ બાકી હતો અને પછી અમારે ઓટ વાયા હતા એ પાવાનું. જો અત્યારે ને આજે છે પૂનમ, પાછું માધ્યમમાં જવાનું પૂનમ ભરવા. એટલે ત્યાં આજે ભજન હશે ને ભોજન હશે, તો તમને પણ મહાદેવજીના દર્શન કરાવો અને એકાદું ભજન પણ સંભળાવો. તો લેવડો પહેલાં ફટાફટ આપણે અધૂરું હોય પી દઈએ. જો કે આ પાડ્યું પી દઈએ, પેલું કોરવું થોડું અને પછી પેલી બાજુ ઓટમાં વાળવાનું. તો ઝડપથી લેવડો આપણે થોડું પોણ જ કરીએ એટલે જલ્દી પી જાય ને પછી જઈએ પૂનમ ભરવા માટે. જો અમે એક પાળિયું પી ગયો અને આ પાંચ છ પાળીઓ ફટાફટ પી કાઢીએ. અને અમે લાયા છીએ જો ડુંગળીનું બિયારણ. જો લીલી ડુંગળી, કારણ કે અમુક ડુંગળી પાકે તો નહીં, કારણ કે સમય જતો રહ્યો, પણ આ લીલી ડુંગળીનું ઘેર આપણે શાક કરવા માટે થાય એટલે અમારે આ જ આ વાવવાનું, એની અંદર ભેગું ડુંગળી પણ નાખવાની. જો આ ડુંગળીનું બિયારણ તમને બતાવું, આ ટાઈપ આવે ડુંગળીનું બિયારણ, આવું આવે. જો તો ફટાફટ આપણે ખેતરમાં નાખી દઈએ પાણી. આયા મોરી. હેલો મિત્રો, તો અત્યારે અમે આવી ગયા ખેતરમાંથી જો ઘેર આવ્યા, કારણ કે આજે હ પૂનમ. તો પૂનમ ભરવા માટે મેં તમને કીધું હતું કે અમે પંચમુખી માધ્યમમાં જઈએ છીએ. તો જો અત્યારે અમે આવી ગયા છીએ આ હિંગળાજ માતાજી, જો એમના તો દર્શન કર્યો. આમાં આપણે જવાનું હોય પંચમુખી માધ્યમમાં, તો તમને પણ પૂનમના દર્શને કરાવું અને એકાદું ભજન પણ સંભળાવું. તો અમારા પૂનમના દિવસે પંચમુખી મહાદેવમાં ભજન પણ હોય અને ભોજન પણ હોય. તો લેવડો આપણે જઈએ ઋષિવડના દર્શન કરી અને પછી પંચમુખી મહાદેવના દર્શન કરવા. તો જો આ અમારા ગામનો ઋષિવડ હજારો વર્ષ જૂનો, જો કેટલા વિસ્તારની અંદર પથરાયેલો તમે જો આ ઋષિવડ. તો આ એક સંત કહેવાય. તો આજે પૂનમના દિવસે એના પણ તમને દર્શન કરાવું અને મહાદેવજીના પણ દર્શન કરાવીએ. એટલે હાલો, જો હજારો વર્ષ જૂનો ઋષિવડ.
તો લેહડામ જઈએ મહાદેવજીનું દર્શન કરવા. હા, પડી ના પછી ના ભાઈ. હા, જય પંચમુખી મહાદેવ, હરિઓમ તત્સત, જય. में ए गुरुदेव प्रणाम आपके चरणों में, सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में। करता करे न कर सके पर गुरु करे सो हो। सात दीपा नवखंड में गुरु से बड़ा न कोई, प्यारे गुरु से बड़ा न कोई। सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में। તો અમે જો પૂનમનો ભજન થાય અને એક બાજુ ભોજન થઈ રહ્યો, તો લેડો આપણે થોડી હેલ્પ કરાવીએ.
પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. આ જન્મ દેકે આए हो ભાઈ, મોત દે ક્યું ડરો રે. લા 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 લા. પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. હા, બાળપણ તો ખેલ મે ગોયા, પર જુવાની જુઓ રે. પ્રભુ સે પ્યાર કરો, તમે હરિ કા ભજન કરો. હા, ચોરીદારે મોત મજીરા, જુગાર મત તો રમો રે. પ્રભુ સે પ્યાર કરો, તમે હરિ કા ભજન કરો.
હા, પૂજા બાપો કાટને ધોયા કરણી કરણી પ્રભુ સે પ્યાર કરો તમે, હરિ કા ભજન કરો. હા, સદગુરુ ચરણે ગાવે છે હરગીરી ખર્ચ ચરણ લા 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 લા. એ પ્રભુ સે પ્યાર કરો તમે, હરિ કા ભજન કરો તમે, હરિ કા ભજન કરો.